પરમાત્માને આપણે ગોતવા જઈએ, હસ્તિના ઉપર પાંડવો આવ્યા સતીમાં, સતીની ગાદીમાં, એને આજ સાડા પાંચ હજાર વર્ષ થયા. કેટલા વર્ષ? તેથી કૃષ્ણ પરમાત્મા એને હાથે હારે જ રમતા અને હારે જ એને જિંદગી કાઢીને ભાઈ. તેથી એને સમજવા વાળા બે ચાર જણા સમજ્યા કે આ અખિલ બ્રહ્માંડનો માલિક છે, બાકી નકર આને સમજવા વાળા કોઈ હતા નહીં, કારણ કે ભીષ્મ પિતા છે, ગુરુ દ્રોણ છે, પછી જે જે ત્રણ ચાર વ્યક્તિ એને સમજી શકતા, બાકી બીજા બધાને નહોતી ખબર હસ્તિનાપુરમાં કે આ ભાઈ આ કૃષ્ણ પરમાત્મા પોતે ભગવાન છે. ભાઈ પાંચ પાંડવોને ખબર કઈએ, કારણ કે જે અર્જુનનો રથ કૃષ્ણ પરમાત્માએ ચલાવ્યો ભાઈ, ત્યાં એને અઢાર અધ્યાયની અંદર એને કીધું કે અર્જુન, આ તું મને કોઈ તારો રથ હાંકવા વાળો ન સમજ ભાઈ, કે મારો હાળો છે એવું તું ન સમજ. એ કે જો આ વિરાટ સ્વરૂપની અંદર આ હું કોણ છું તું જોઈ લે ભાઈ. પછી એને કીધું પ્રભુ મારે આ વાતને સમજવી તો શું કરવું પડે? એ કે તો અહમને ત્યાગી અને તારે મારું શરણ સ્વીકારવું પડે, તો આ વાતને તું જેમ છે એમ સમજી ભાઈ. એટલે સત્ય જેવી વાત આ મેદાનની અંદર છે. આ જ્ઞાની સમજીએ કે અને અજ્ઞાની સમજીએ કે જો ધારે તો ભાઈ, કારણ કે સત્ય સનાતન ધર્મ છે ને એ બધાય સમજીએ કે કોઈ પણ ધર્મની અંદર તમે જાઓ એટલે સત્ય સનાતન ધર્મની જે તો તમામ ધર્મને બોલવી જ પડે ભાઈ. અને એ સત્ય સનાતનની જય ન બોલે એ કોઈ ધર્મ નથી ભાઈ. અને આ ત્રણ વસ્તુ તો જેની અડગ હોવી જ જોઈએ, રેણી, ભજન ને ટુકડો ભાઈ. આ વસ્તુ સિવાય આ વાત જ અસત્ય છે કે વીરપુરની અંદર જલારામ ને વીરબાઈમાં, કારણ કે જેને ખાવા ઘરે ખીચડી નહોતી એટલે એને ના નક્કી કર્યું કે આ વસ્તુને આપણે કરવી તો કરવું શું પડે, એટલે એને નક્કી કર્યું કે આપણે કઢીને ખીચડી શરૂ રાખો, આ આપણાથી થાય. કોઈ પણ સંજોગે ભગવાન અખિલ બ્રહ્માંડના નાથને આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે ભાઈ. તો એ દંડો અને જોળ એ જો મેકીને ગયા એ ગયા, કારણ કે ભગતે, કારણ કે ભગવાનને ભક્ત સિવાય કોઈ ઓળખી શક્યું નથી, કારણ કે ભક્ત ત્રણ પ્રકારના આવે, કહેવાય બધે ભગત, પણ એક સાપ પાડી દે એ કે આ અમારે હાવ ભગત ભાઈ, એને ભગત જ કહેવાય. પછી એક કારણ કે ઘરની અંદર કાંઈ હાલતું ન હોય એને ભગત જ કહેવાય ભાઈ, કારણ કે એ કે અમારે એ ભગત. પછી એક કહેવામાં આવે છે એને ભક્તરાજ, કારણ કે જેની માથે ભક્તિનો મોડ હોય ભાઈ, કારણ કે ભક્તિનો મોડ હોય ને એને ભક્તરાજ કહેવામાં આવે. એટલે ભગત ત્રણ પ્રકારના હોય. અને માણસ છે ને ભાઈ, માણસ બનવા માટે માણસ એક જ ઠેકાણેલી બોલે તો અહીંયા માણસ કહેવાય, નકર માણસ બે ઠેકાણેલી બોલે ત્યાં સુધી માણસ નથી. બનાવ્યા ઊભા તો હાલે આડા, ને ઓલા આડા બનાવ્યા તો એ હાલે ઊભા ભાઈ. એટલે તમામ માણસનું કર્તવ્ય તો એક જ છે કે મૂળ વાત સત્ય સનાતન ભાઈ. એ કે મારે આ વાતને સ્વીકાર કરવી હોય તો મારે શું કરવું પડે?
કારણ કે તમે ધર્મ સાડા બાર સંપ્રદાય છે, એમાં સંકેત મોટો સાર છે. કારણ કે હનુમાન જતી, લક્ષ્મણ જતી ને ગોરખ જતી, આ પૃથ્વીની માથે ત્રણ જતી ક્યાં? કારણ કે રામની હારે વન ચૌદ વર્ષ વનમાં લક્ષ્મણજી ગયા. હવે ચૌદ વર્ષનો વનવાસ તો રામને હતો ભાઈ, સીતાને શું કામ જવું? લક્ષ્મણ ન જાય તો ન હાલે? હાલે, પણ કારણ શું કામ એને જવું પડ્યું ભાઈ? ચૌદ વર્ષની અંદર લક્ષ્મણે રામની સેવા જ કરી ભાઈ, કારણ કે એને ખબર પડી કે ભાઈ આ સાત સાત નારાયણનો અવતાર છે. પછી સીતા માતાએ એવું નક્કી કર્યું કે ભાઈ પતિ ઇઝ પરમેશ્વર છે ભાઈ, બીજા જગતની અંદર મારે બધાય ભાઈને બાપ સમાન છે. આવું જે નક્કી કરીને બેહે એની માટે સત્ય ઘટનાની વાત છે. કારણ કે સત્ય વસ્તુ જ એવી છે, જ્યાં સુધી માણસ બનીને નિર્માણ ન કરે ત્યાં સુધી સત્ય નથી કહેવાય ખરા, ભગત કહેવાય ભાઈ. પછી જે બોલાય, જે ધર્મની અંદર હાલતા હોય ધર્મનું નામ બોલાય કે જય ગુરુ મહારાજ કહેવાય, જય ગુરુદેવ કહેવાય, જય સ્વામિનારાયણ કહેવાય, જય યોગેશ્વર ભગવાન કહેવાય. આવા શાંતિ, અમુક શાંતિ નામનો ધર્મ છે. આપણે કોઈ ઓમ શાંતિ, એટલે પણ શાંતિ બોલવાની છે કે કહેવાની છે કે આને સમજવાની છે ભાઈ? આપણે કોઈક વાત આર કરે ભાઈ શાંતિ કે શાંતિ, અરે પણ અહીંયા તો ભડકે બળતો હોય તોય આપણે શાંતિ કહીએ ભાઈ. એટલે કારણ કે જે નામની અંદર શાંતિ પડી છે એને કહેવામાં આવી આધિ, વ્યાધિ ને ઉપાધિ ભાઈ. આ ત્રણેય શાંતિ એવી, અશાંતિ એવી છે કે કારણ કે એ ત્રણેય ત્રિવિધિના તાપ છે ભાઈ. માણાને બાળી દે, માણાને જીવતા માણાને અને કહેતા ભાઈ બહુ ઉપાધિ થાય ભાઈ, એ ઉપાધિ છે. કારણ કે આધિ, વ્યાધિ ને ઉપાધિ આ ત્રણેય ત્રિવિધિના તાપ છે. પણ એ કારણ કે ગુરુ નામ જેને મળી ગયું એની લોહ લગન એમાં લાગી તો એ ત્રણેય શાંતિ એમાં બળીને ભસ્મ થઈ જાય અને બ્રહ્મ શક્તિ બ્રહ્મ શક્તિનું પ્રાગટ્ય થઈ જાય ભાઈ. આ આવી સત્ય ઘટનાની વાત છે. જો આ હમ માણસ એ સમજીએ કે કારણ કે નકર ચાર યોનીના જીવો છે, કારણ કે જળમાં, થળમાં અને મળમાં ભાઈ. પછી ઝાળામાં, થાળામાં અને ખોળામાં. ભાઈ ઝાળામાંય અવતાર મળે, પછી માળામાંય મળે, અને કવું હોય ને થાળ હોય થાળામાંય મળે. પણ માના ખોળામાં ને ખોળામાં જો જવું હોય તો આ સત્ય નામ સનાતનની કમાઈ કોઈ પણને કરવી પડે ભાઈ, નકર તો જીવ ચોરાશી યોનીમાં જ વયો જાય. એટલે માણસ ભગવાનને દરબારની અંદર એવું છે કે નર કે નારીના કોઈ ભેદ નથી ભાઈ, કોઈ નર નથી, કોઈ નારી નથી. કારણ કે જ્યાં સુધી આપણને સ્વરૂપ દેખાય ત્યાં સુધી નર ને નારી છે. એ કોનું? એ આપણી માણસની એક મનોકામનાની અંદર છે ભાઈ. કારણ કે નર છે તો એમાં નારી પણ રમે છે, કારણ કે શિવ શક્તિનું સ્વરૂપ એક જ હોય, હોય કે ન હોય? ભોળાનાથ હોય તો એમાં તમે તસવીર એની જોતા હોય તો અડધો ભાગ એનો શક્તિનો હોય અને અડધો શિવનો હોય, હોય ને? પુરુષ એ કહેવાય ભોળાનાથ જ કહેવાય ને. પછી નારી હોય તો કઈ ના નારી હોય તો એમાં એકલી સ્ત્રી જ ન હોય ભાઈ, એમાં પુરુષ રમતો જ હોય. કારણ કે એમાં એ એના એમાં જે એ આત્મો છે કે આત્મી ભાઈ. કારણ કે નારીમાં કોઈ એમ કીધું કે આમાં આત્મી છે, એમાં આત્મો જ છે ભાઈ. પુરુષ હોય તો એમાં કોઈ કે આત્મો છે કે આત્મી છે, કારણ કે સબમાં આત્મો. કારણ કે સબઘટ મેરો સાય ખાલી ઘટની કોઈ કે બલિહારી વો ઘટ કે જે ઘટ પ્રગટ હોય ભાઈ. આ પ્રગટની વાતો છે, કારણ કે આ મિલનની વાતો છે ભાઈ. રામોપીર રણુજામાં થઈ ગયા, ઓળખનાર કોઈ હતા નહીં. લ્યો પરસા પૂર્યા તે કીધું ભાઈ પીર ક્યાં? હવે ઓલા પરસા પૂર્યા ને પીર ક્યાં, તો અહીંયા સમાધિ લેવી પડી ભાઈ. હક નો લેવા, જગત છે ને, હક નો લેવા દે. કારણ કે એટલે સત્ય નામની કમાઈ તો કોઈ પણ ને કરવી પડે, માણસ બને ને એને કરવી પડે. નકર આ પશુ પંખી હોય એને તમે કહો કે ભાઈ રામનું નામ લે તો એ લે, હે? માણસને એકને જ કહેવું પડે ભાઈ માણા થા માણા થા, પણ માણા નથી થતા. લ્યો તે મારો જ પોતાનો જ અનુભવ આજથી અગિયાર વર્ષ પહેલા હું માણસ એવો જ નહોતો. લ્યો નહીં ભાઈ, મને કોઈ મારી પડખે બેહવા રાજી કોઈ નહીં, પણ મારે કંઈક એવા પીરનો પંજો પડી ગયો કે તે ફટનારો માણા બનાવી દીધો. એ કે મને કે આમ જ જીવાય અને આમ જ જીવવાનું હોય. તો એ આમ ન હોય, પણ પછી આપણે પાછો આપણો અનુભવ જોઈએ એમ ભાઈ. હા, એમને ન હાલે. કારણ કે માણા થવું એટલે શું કરવું પડે, મારું કર્તવ્ય શું એ જાણવું પડે ભાઈ. માણા કોને કહેવાય? માણસ પોતે માણસ બનવું હોય તો મારું કર્તવ્ય શું, એટલે એને જાણવું પડે કે હું એક શુદ્ધ ચેતન આત્મા છું ભાઈ. કારણ કે મારાથી કોઈ દુખી હોવો ન જોઈએ, હું ભલે ગમે એનાથી દુખી હો, મારીથી કોઈ દુખી હોય ત્યાં સુધી, કારણ કે મારા આત્માને દુઃખ છે ભાઈ. હવે આપણે ઈ નિર્માણ ન કરીએ ત્યાં સુધી આપણે કોકને દુખી કરીએ એવું થાય ને, હે? ત્યાં સુધી, કારણ કે એ આપણે સત્ય વાતને સમજી નથી કારણ કે સત્ય તો ભલામણ મેદાનનું પડીને બોલો એ થાય એવી વસ્તુ છે આ ભાઈ.
પણ કારણ કે આ દેવેશ પંડિતે દાડા દાખવી દીધા, હજી એની વાણીનો પાર નથી આવ્યો, આવ્યો નથી આવ્યો, હજી હાલે જ છે ને, હે હજી હાલે જો. પણ એને કંઈક એવી કમાઈ કરી તો, એટલે કમાઈ તો આપણે ઘણા કામી કામી તૂટી રહી તો અન્નના ધનના ઢગલા બહુ કરાય. મને આજ અગિયાર વર્ષ પહેલા એવી બુદ્ધિ મારી પાસે હતી કે પાંચ હજાર રૂપિયા મળે ના હું ગાડીની કીક ન મારતો. મારી વીસ હજાર પચાસ હજાર લાખ રૂપિયા દલાલી હોય, બોલો. ચાલીસ વીઘા જમીન વાવતો, આ બધાય ભણતા, આ એકને જ તે વાહે દાડિયાને સા પાણી દેવા જવાના ભાઈ, બાકી એંશી હજાર રૂપિયા એવી જ દલાલી હોય ભાઈ. પણ એક સમય એવો આવી ગયો, કારણ કે મારી અઢી લાખ રૂપિયા દલાલી, કેટલી સવારે બધું કમ્પ્લીટ કરેલું ને આજે મેં ઉપદેશ લીધો પૂનમ નદી, મનને નક્કી થઈ ગયું કે ભાઈ આ પૈસા જ ખોટા છે. સવારમાં એ પાર્ટી અમે ફોન આવ્યો કે લખાભાઈ કેટલી વાર લાગે, હું કહું જે હોય બાકી હવે આ મારે એ વસ્તુ કાંઈ જોઈએ નહીં ભાઈ, કારણ કે આ પ્રેહવાનો પૈસો તમે કમાઈને ખાવ એ જ તમને શાંતિ આપે, ઓલો શાંતિ ન દે, એ શાંતિ જ રહે કાંઈ નહીં માટે ભાઈ. કારણ કે કૌટુંબિક શાંતિ, માનસિક શાંતિ ને આત્મીય શાંતિ ભાઈ, કારણ કે એ સદગુરુના ઘરમાં છે ભાઈ. એ સદગુરુ કોણ? એટલે એવું તમારે ન માનવું કે મેં ગુરુ ધાર્યા ઈ ભાઈ, કારણ કે પ્રેરણા ત્યાંથી મળે, પણ સાસો સદગુરુ તમારો આત્મા છે ભાઈ. જે આત્મા આપણા દેહની અંદર હેલી રહ્યો ને ભાઈ, એને ઓળખવાની સંતોએ વાતો કરી. કારણ કે આત્મ તત્વ સીના વિના સાધના સર્વે જૂઠી. હું હું સમજતો નહીં ત્યાં બધે જાતો ભાઈ, રામજી મંદિરે જાવ, શિવ મંદિરે જાવ, માતાજીએ જાવ, બધે જાવ, પણ અમારે ગુરુએ આ દેહમાં બધું દર્શાવી દીધું, મારે જાવું ક્યાં? કારણ કે શક્તિ આને જ કહેવાય, કહી દીધું ભાઈ, ભગવાન જ આને જ કહેવાય, કહી દીધું. લ્યો, આમાં ભગવાન ગોતવા ક્યાં જાવો? કારણ કે બોલે એ બીજો નથી, પરમેશ્વર છે પોતે. આંધળો ને અજ્ઞાની હોય સેટો સેટો છે ગોતે ભાઈ, આ બોલે એ જ બીજો નથી, પણ હવે એને ઓળખવા માટે કોઈ ગુરુને ધારવા પડે ભાઈ. કારણ કે વ્યવહાર આખું જગત કરતું હોય, એ વ્યવહાર કરવા હાટુથી નામ હોય, લાખાભાઈ છે, મનોજભાઈ છે, રમેશભાઈ છે, એવા નામ વ્યવહાર હાટું હોય. નકર હું કદાચ લાખ રૂપિયા લાખાભાઈ, બધા લાખાભાઈ હોય ને હું લાખ રૂપિયા લેવા બીજા કોઈ માગવા જાવ હે ભાઈ. એટલે નામ એવું છે વ્યવહાર હાટું થયું. અને સંતોએ એવું નામ બતાવેલું છે કારણ કે આકાશ પાતાળ પૃથ્વી ત્રણ લોકમાં એ ગુંજીરું છે ભાઈ. ગમે એ મૃત્યુ કોઈનું શું હોય, આખી જિંદગી ભલે કોઈ દિવસ હું એમ કહું ઝાડા ખતરોડીને મરી ગયો હોય, મહેનત એટલી કરી હોય, કમાણો એટલું હોય, પણ મરે ને ત્યાં બધા કે ભાઈ રામ બોલો રામ. એ હું લેવા?
એ કે આ હજી એક વખત રામ બોલે તો પાછો માણા થાય, નકર એ કે આ પાછો સોરાશીમાં જાય ભાઈ. એટલે રામને બોલાવે. હું તોય મારો દીકરો એટલો બધો માયામાં ઘેરાણેલો હોય ને તે રામિયું લાવે તોય એમ કે હકોરું છે, હકોરું ભાઈ. નકર અમુક હમા મેં કે શું કામ? એ કે દાદા આ શું કહેવાય? રામ્યું હોય પણ એમ કે હકોરું કે ભાઈ, શું કામ? કારણ કે ઓલું કર્મ, એટલે કર્મ કોઈને છોડતું, કર્મ જો કૃષ્ણ પરમાત્માને નથી છોડ્યા, કારણ કે આ પ્રાચીને પીપળે સાડા ત્રણ પદમ એના વિંધાણ ભાઈ, કર્મને લઈને એના દેહને ત્યાં કૃષ્ણ પરમાત્મા ક્યાંના ગોકુળ ને મથુરા ભાઈ, અને ત્યાં પ્રાચીનો પીપળો ના એને પ્રાણને છોડવા પડ્યા, ભીલના ભલકાના નામેથી બાણથી એને વિંધાવવું પડ્યું ભાઈ. ઈનો ઈ અર્જુન હતો, બધું ગાંડ અર્જુન ગાંડી કહેવાતો, કારણ કે એક ગાંડી એનું ઉપાડી લે એટલે કોઈની તાકાત નથી કે એની સામે ઉદ, બ્રહ્મા વિષ્ણુ પણ ઉદ ન કરી કે એવું એની પાસે એના ગુરુએ વિદ્યા આપેલી ભાઈ. હવે જે ઈનો ઈ અર્જુન અહીંયા લૂંટાણો ભાઈ, ઈનું ઈ ધનુષ ને ઈનું ઈ બાણ, જેદી કાબાએ અર્જુનને લૂંટ્યો અહીંયા ગર્વ બધો ગયો એનો ગળી કે એ પરમાત્મા આ હું ઈ કે ઈ કે અર્જુન ઈ છે ને માણસ કોઈ બળવાન નથી, સમય બળવાન છે ભાઈ. એટલે જે સમયને સમજે ને સમય વર્તે એ સાવધાન, સમયને જો ન વર્તે કે, કારણ કે સમયને વર્તે એનું એની જ બલિહારી છે ભાઈ. કારણ કે આપણી ઘરની પોતાની બાઈ હોય ને એ ચાર પ્રકારની ભાઈ. એક નારી પદમણી કહેવાય ભાઈ, એક સુલક્ષણા નારી કહેવાય ભાઈ. કારણ કે જે નારી પદમણી છે એ પદની અધિકારી છે. પછી સુલક્ષણા નારી છે એ કોઈ પણ તમે ઘરે લઈને જાઓ એટલે તમારે કેવું ન પડે કે ભાઈ તમે ચા મૂકો કે રોટલા બનાવો કે આમ કરો કે, એને ખબર જ હોય આની હારે આવ્યા એટલે આ કરવું જ પડે ભાઈ. પછી એક સતી નારી કહેવાય, કારણ કે સતી નારી હોય આના નક્કી જ કરીને બેઠી હોય કે પતિ એ જ પરમેશ્વર, બાકી બીજું કઈ છે નહીં ભાઈ. પછી એક ગુણિકા કહેવામાં આવે ભાઈ. આ ચાર પ્રકારની નારી હોય. પણ સંતોએ તો એની માથે એવો ભાર મૂક્યો કે ભાઈ તું નારી તું નારાયણી, નારી તું નરકની ખાણ, નારીથી તો નર નીપજે નીપજે મોટા મુનિવર. કારણ કે જે ધર્મને ટેકા આપે એવા નર નીપજે, એવા એવા મહાન સંતો એની કુખે પાકે ભાઈ. એટલે કીધું કે જનની જૈન તો કા દાતાર કા સુર, નકર એ કે તું રેજે વાંસણી તારો મત ન ગુમાવીશ નૂર ભાઈ. એ કે તું ખાલી એમને રહે તોય બરોબર છે, પણ આ પૃથ્વી માથે હાલે ને તો પૃથ્વી દેવીને ભાર લાગે એવાને તું જન્મ ન દે ભાઈ એમ કે, કારણ કે આપણે પૃથ્વીની માથે હાલીએ છીએ ભાઈ, કારણ કે આ લાઇટ આવે તો એનું આપણે ઉજવે માટે ગલે પેટાવી કે કાંઈ પણ હાકીએ છીએ તો એનું આપણે બિલ ભરીએ ને, ન ભરવા જાવ શેડા કાપી જાય. સૂર્યનારાયણ છે એ ખીલે એટલે આ નવે ખંડમાં એની ઉર્જા પડે. આપણે કોઈ દિવસ એને પૂછ્યું આનું શું કરવું જોઈએ કે આ શું થાય, પૃથ્વી માથે આવી કોઈ પૂછ્યું કે ભાઈ આ ક્યાં મારે સંડાસ બેહવું, ત્યાં એકી કરવી, ત્યાં આ માતાજી તને મારો ભાર લાગે છે કે હું ને. માણસ જેવો દેહ હે આ માણસ એટલે આ કોઈ સામાન્ય વસ્તુ તમે સમજતા નહીં. લોખંડ એવું આવે, તમે દસ વર્ષ તમે એને ઘાહટીમાં નાખો તો લોખંડ ઘાઈ જાય, પણ કોઈ કહી દે કે આ હાથ આખી જિંદગી મેં કામ કર્યું ને એટલી ઘાહોટી પડી ગઈ, એમ કેવું બનાવ્યું આ. અને છતાંય આ જેવો જેમ તેમ આપણે આ દેહને વેડફી નાખ્યાની કિંમત તો કરો ભલામણ ભાઈ, કારણ કે અજબ ગજબની રચના કરીને આ દેહને બનાવેલો છે ભાઈ. અને પોતે નારાયણ, આ હંસ છે નારાયણ છે ભાઈ, બોલનાર પુરુષ બીજો કોઈ નથી, એને ઓળખવા વાળા કરોડોમાં ઈલ્લા કોકસ છે ભાઈ. આ માણસ થવું ને આ બોલવું, અવાજ એક બોલતો ન હોય, આપણે બોલીએ નહીં માણસ શું કે મારો છોકરો ઘણો રૂપાળો, બધે વાત સાચી, પણ મૂંગો છે. કે ભાઈ છોકરો બધી રીતનો સારો, તમારો બધું વાના માતર, પણ દીકરી તમારો દે, પણ દીકરો તમારો મૂંગો ભાઈ, બોલે નહીં તો એટલું ઓલું થાય ને. હે ભાઈ, તો પછી કાંઈક મારા ભાઈ એવું છે, કારણ કે સત્ય નામની કમાઈ કરી લ્યો ને, કારણ કે જાગ્રત રહેવું, કારણ કે જાગ્રત નગરીને સોર નો લૂંટે ભાઈ, એ કે જખ મારેગા જમદૂતા ભાઈ. કારણ કે જાગવું પણ એમાં નામની અંદર, કારણ કે નામ એવા કાંઈ એવું ભગવાનને આપણે ઓળખવા માટે, કારણ કે એને તો અનેક નામ છે, પણ એવા નામથી ભગવાનને પમાય એવું નથી. પણ નામ એક જ છે કે સાસો સદગુરુ જો મળે ને નામ પરખાવે ને તો તો એની નેનુમાં નજરે આવે ભગવાન ભાઈ. નામ એવું છે એ ચૌદ બ્રહ્માંડ ની અંદર રોમણ કરી રહ્યું છે ભાઈ. નામ સમોવડ કોઈ નહીં, સપ્તક તીર્થ ને યોગ ભાઈ. કારણ કે અન્ન સમી નહીં ઔષધિ ને ઝરણા સમો નહીં જાપ. આ દેહને ટકાડવો હોય તો અન્ન લેવું પડે ભાઈ, અન્ન ન લ્યો તો આ દેહ ન ટકે ભાઈ. એટલે કીધું કે અન્ન સમો નહીં ઔષધિ, ઝરણા સમો નહીં જાપ, એ કે નિંદા સમો નહીં દેવતા અને કૃષ્ણ સમો નહીં પાપ ભાઈ. કારણ કે દેવી દેવસ્થાન ભલે ને તેત્રીસ કરોડ દેવતા હોય ભાઈ, પણ જેથી કોરાનો આવ્યો, આપણી આ ટૂંકમાં લઈ આવી વાતને સમજવા માટે, છેટું લઈ જાય તો આનો વર્ણનનો કોઈ પાર ન આવે. કારણ કે દેવી દેવસ્થાન દેવીઓ બધે મંદિર હતા ને, કરોડો રૂપિયા અબજો રૂપિયાની આવક હતી, બધે બધું હાલતું. એ કે ભાઈ આ બંધ કરો, આ બધું ભેળા હે, કરાવ્યું ને ભાઈ બેન, હે તો એ કોપ કોનો? કારણ કે ભગવાન સિવાય કોઈનું પાંદડું ન હલે મારા ભાઈ. તેત્રીસ કરોડનો એમાંથી ઉદ્ભવ છે. કારણ કે નિજ નામને પામીને તો તેત્રીસ કરોડ દેવતા બનેલા અને ઈ માયલો હંસ હોય ને ઈ જ આ વાતને સમજીએ કે બાકી આ વાત હમ બે હી ત્યાં સુધી લાગે હારી, આનંદ આવે, બધું થાય, પણ આ વાતને સમજાય નહીં ભાઈ. કારણ કે પાસા સતા નવા ને બારા તેત્રીસ મેળે મળ્યા, તેત્રીસ મળીને જ આ નિર્વાણ પદને પામેલા છે. બાકી મોક્ષ હાટુથી હું એમ કહું હડિયા હડી કરો ને, પણ મોક્ષ ન મળે, પણ ખાલી એની કૃપા થાય ને તો એક પલની માલિકા મોક્ષ અમે તો એક કિલ્લાને ભાવે વેચી ભાઈ. માણસને મોક્ષ જોતો હોય ને તો કિલ્લાને ભાવે દે ને ઓલા પરાશીને પીપળે જાવ, મોટું જગન નો અત્રો ગામમાં તમે તારે કરોડો રૂપિયા ખર્ચો, મોક્ષ માણસ કોઈની કોઈ ગઢિયાને એવું છું કે ભાઈ હાલો અમારા ગઢિયાને મોક્ષ મળી ગયો ને અહીંયા એની ફાઇલ આવી એવું કોઈની હે દેખાડો પુરાવો છે ક્યાંય? અને આ તો ફટનારી તમારે આ છું કે તરત આની પાસે પહોંચ હોય મારા ભાઈ. આ એવી સત્ય એવી વાત છે, માણસને જો સમજાય, પણ માણસને સમજવું નથી એટલે આ ખોટા ધમ પસાડા હોય ને એટલે કઈ સમજાય નહીં.